મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને માર્ગદર્શનમાં રાજવ્યાપી શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન યોજવામાં આવ્યો હતો. ત્યારે શાળા પ્રવેશોત્સવની આ વર્ષની એકવીસમી શૃંખલામાં સહભાગી થયેલા મંત્રીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓના પ્રતિભાવો અને સૂચનો અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે પ્રતિભાવ બેઠક ગુરુવારે યોજાઈ હતી. ત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવના આ શિક્ષણ સેવા યજ્ઞની સફળતાથી વિકસિત ગુજરાત બનાવી વિકસિત ભારતના નિર્માણની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંકલ્પના સાકાર કરવી છે. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે કામને પોતાનું સમજીને કામ કરવાથી સારા પરિણામો અવશ્ય મળે જ છે. તે શાળા પ્રવેશોત્સવની ઉત્તરોત્તર સફળતાથી ગુજરાતે પુરવાર કરી બતાવ્યું છે. ત્યારે રાજ્યભરની એકત્રીસ હજાર આઠસો પંચ્યાસી પ્રાથમિક શાળાઓ અને છ હજાર ત્રણસો ઓગણસિત્તેર માધ્યમિક શાળાઓની આ પ્રવેશોત્સવ સંદર્ભે ચુમ્મોતેર હજાર ત્રણસો બાવન મહાનુભાવોએ મુલાકાત લીધી હતી. એટલું જ નહીં, પ્રવેશોત્સવ દરમિયાન છ હજાર છસો પંચ્યાસી ક્લાસરૂમ, સાત હજાર આઠસો ઇઠ્યોતેર કોમ્પ્યુટર લેબ અને છવ્વીસ હજાર પાંચસો સિત્તેર સ્માર્ટ ક્લાસના લોકાર્પણ ઉદ્ઘાટન સંપન્ન થયા હતા. રાજ્ય સરકારે દીકરીઓના અભ્યાસને વધુ પ્રોત્સાહન આપવા શરૂ કરેલી નમો લક્ષ્મી યોજનાને પરિણામે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીનીઓના નામાંકનમાં છ પોઈન્ટ પાંચ ટકાનો વધારો પાછલા વર્ષની તુલનાએ થયો છે. ત્યારે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે શાળા પ્રવેશોત્સવના સેવા યજ્ઞ અવિરત ચાલતો રહે અને રાજ્યના બાળકોના ઉજ્જવળ ભવિષ્યની ઝળહળતી મસાલ બને તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. ત્યારે મુખ્ય સચિવ રાજકુમારે કહ્યું કે શિક્ષણનું સ્તર અને ગુણવત્તા બે પ્રવેશોત્સવની ઉત્તરોત્તરની સફળતાથી સુધરે તેવો આ અભિયાનનો આશય છે.